હાર્દિક સ્વાગત છે. લક્ષ્મણ ઝુલા ઉપર આવી ગયા છે અને ધીરે ધીરે આપણે આગળ વધીએ. હાલે ને તલતો વીર ઇન્ડી તો હાલે, બધા હાલે એટલે હાલ કરે આપણે ભેગા થઈ જાય, ઉનો ભેગા થઈ જાય હાલ કીધું. અને આમ જો દૂરી પણ આવી, આમ ખાલી થાય, આપણે હવે બેસવા જઈએ. ઓકે હાલો, નંબર આવી ગયો. થોડુંક ડેન્જર એમ હાલવાનું, જોજો હાથમાં કંઈ હોય તો જાય ને કંઈ નહીં મળે. આગો હે એનો બધો પલારો થાય. અહીંયા કપડાં ધોવાનું કામ હાલે એકચ્યુઅલી. અહીંયા કપડાં અહીંયા કપડાં ધોવે ને ઉપર પછી આ સુકવવાનું હોય બધું. અમારે માજી થાકી ગયા, ડિસ્કો દાંડિયા કરે એમ હાલે હે. માજીને ક્યાંય નિરાંત નથી. આ બાજુ ભૂમિબેન છે, આ બાજુ અમારા વીરભાઈને તો યાદ નથી ગેમમાં. હેલો, તો કેમ છો બધા? મજામાં રહેશે? આપણે અત્યારે પૂગી ગયા હે ઋષિકેશ. તો ઋષિકેશની પાવન ધરતી ઉપરથી લક્ષ્મણ ઝુલાની બાજુમાંથી આપણા વ્લોગની શરૂઆત કરીએ. તો સલામ, નમસ્તે, welcome back to our YouTube channel guys. તમે ચુસ્ત હશે, ચુસ્ત હશે, તંદુરસ્ત હશે, તો આ તંદુરસ્તી બરકરાર રાખી આપણે ધીમે ધીમે બધી આગે. પાછળ ડાયરો આવે હે, આ બાજુ કંઈક નજારો હે આવો, ક્યાંક શીરો એમ મસ્ત મસ્ત સામાન મળે અહીંયા. ત્યાં થોડુંક સસ્તું એમ કે ક્યાંક પૂછીએ તો ખબર પડે. તો આપણે એકચ્યુઅલી અહીંયા પહોંચી આવ્યા છે અત્યારે તીર્થનગરી ઋષિકેશ આગમન પર આપકા હાર્દિક સ્વાગત. મંજુલા ઉપર આવી ગયા છે અને ધીરે ધીરે આપણે આગળ વધીએ. Thank you ભૈયા. ચાલ ભાઈ, તો ઝૂલા ઉપર આપણે હાલીએ ધીમે ધીમે. આ બાજુથી આવ્યા અમે. ચાલ વીરભાઈ આગળ હાલો. વીરભાઈ, અમારો બધો દાયરો આગળ છે અને હું ને વીરભાઈ પાછળ રહી ગયા. વીર ધીમે મોજ માણીએ આપણા ઝૂલાને. જય લક્ષ્મણજી, જય રામજી. ધીમે ધીમે હાલ, ધીમે ધીમે. આમ છે ઝૂલો, ઉપર વાયરથી બધું બાંધેલું છે, નીચે નદી, આ બાજુ હોળી જાય છે. જો ઓલા ભેગા તરે, આ બાજુ જો, આ બાજુ જો, પાણી તરે. ઓલા ઓલો ઓલો ભાઈ જો હારે તરતો જાય, જો હારે તરતો જાય, જો હલે ને ધીમે ધીમે.
એ તો હલે ને, ઝૂલો હે એટલે ઝૂલો ગયા. આમાં સ્કૂટીયું ને હાલે. હા, જો અહીંયા વાછડી બેઠી, મસ્ત વચમાં બેસી ગઈ, થાકી રહી. મસ્ત પવન આવે, એકદમ જોરદાર હે. તમને શું કહેવાય કે આમાં વિડીયો એટલું નહીં સમજાય, અહીંયા આવો તો બધું થોડું. પાણીનો વે આ બાજુ જ છે, આમ જ પાણી જાય જો એમને હાલે. આમ નામ છે. હલીએ તો વાઇબ્રેટ કરે વીરો. કઈ તો પાછી હમણાં ઉપર વીરને ઓળખી બે હું એની ઉતાવળ હે નો વીરભાઈ?
जाना पड़ता है, कभी 200 रुपये भी कमा के जाना पड़ता
ચાલ હલે ન ચાલતો વીર, ઇન્ની તો હલે, બધા હાલે એટલે હાલ કરે. આપણે ભેગા થઈ જાય, ઓનો ભેગા થઈ જાય. હાલ કીધું કઈ ન તૂટે. તમે તો બહુ ફાસ્ટ હાલો મેડમ. તો તૈયાર થઈને આવ્યા, કેમ કે પાર્ટી અટેન્ડ કરવાને. મસ્ત મસ્ત તૈયાર થઈને આવી ગયા. અમારી મમ્મી તો આગળ જ જાય છે. પાછી એક ગાય આવી જો. આમ છે આ બાજુ આમ રહી ને ઉગી ગયો, પીપળો ઉગી ગયો. ચાલો અમે ધીમે ધીમે બધા આગળ વધીએ. પવન બહુ એટલે સંભળાય એવો છે. ઝૂલા ઉપરથી આપણે આમાં આવ્યા. આ બાજુ પ્રી વેડિંગનું શૂટિંગ હાલે છે. આ સામે જ છે મંદિર, તે છે પાંડવો અહીંયાથી નીકળ્યા હતા વિશ્રામ ગૃહ કે એવું કંઈ હે, તો અહીંયા આરામ કર્યો હતો, વિશ્રામ કર્યો હતો, એટલે એનું હે બધું અંદર. તો અંદર તો મનાય હે, તો આપણે અહીંથી જોઈ લઈએ. અંદર જઈને હું થોડોક ટ્રાય કરું, જો આવી જાય તો ઝૂમ કરીને. અને ટ્રાફિક ના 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 ના, હા આમ છે, એવું છે. મંદિરની અંદર મનાય ને અહીંયા તો નથી. હાલો તો નીકળી ગયા. આ બાજુ ગાર્ડન મસ્ત છે. હાલ વીરભાઈ, વીરુ ચલો. માર્થ નિકેતન એને પગી આવ્યો. મસ્ત હે રથ ને કેમ હે પાંડવોના વખતનો એવું લાગે આમ. આગળ આ બાજુ પાછળ પણ હે પરમાર્થ નિકેતન હે. હેઠ બે હે. આ બાજુ છે આમ કેમ છે દ્વાર, આ બાજુ નીચે ઉતરી જાય. મહાદેવ બેઠા.
મસ્ત જગ્યા છે. ચાલો તો અહીંયા બેસી નાસ્તો કરી લઈએ આપણે. ઋષિકેશનો નજારો પણ એમ હે પૂરા. હા, કેમ હે ને પાણી તો જો જાય, જ્યાં અહીંથી જાય પાણી, પાણા દેખાય નીચે, અહીંયા દેખાય,
હા, એ નથી.
જ્યાં અહીંયા પાણા દેખાય, ફૂલ પ્રેશરથી આવે પાણી. ચાલો તો અહીંયા આવી ગયા, હવે થોડુંક શોપિંગ કરી લઈએ ને પછી નીકળીએ આગળ. કાં વીરભાઈ?
હા, નહીં નહીં, મારો જો ઓળખમાં બેસવું.
હા તો હા, હજી વીરને ઓળખીને બેસું. બોટ ઘાટ ઉપર આવ્યા, અમારે જવું બોટમાં. જગ્યા હતી તડકે બેહવાનો હતો એટલે આપણે કેન્સલ કરી નાખ્યો. પછી હવે એટલે બેસી જાય આમાં. આમ નામ ઝૂલા ઉપર થઈને હેઠ આમે આ બાજુ અહીંયા સુધી સામે રાઉન્ડ માર્યો. મસ્ત પાણી જાય ને. પછી અહીંયા આવીએ એટલે બેસી જાય, પાછી આવે એટલે બેસી જાય.
એમાં ઓલી ખાલી પડી,
તો હું હવે કે એ નથી જવાનું ભાઈ, એની આરામ કરે.
ઓલી ખાલી પડી. હાલો ઓલી
આપણે દરિયાનું ખારું જાય ને મીઠું જાય.
હા, ગંગાજી હે ને ત્યાં, ગંગાજી આપણે નથી નીકળતે.
એ તમારે
ગંગાજી નીકળે તો ત્યાં પણ એવું આવે. હમણાં આવી જાય એટલે બેસી જાજો. ચાલો તો આપણો નંબર આવી ગયો હવે વીરભાઈ, ગોઠવાઈ જાય. અને આમ જો ભૂરી પણ આવી, આમ ખાલી થાય, આપણે હવે બેસવા જઈએ. ઓકે હાલો, નંબર આવી ગયો. થોડુંક ડેન્જર એમ હાલવાનું, જોજો હાથમાં કંઈ હોય તો જાય ને કંઈ નહીં મળે. બેસી જાય હરખાતે, સાઈડમાં જ બેસજો. ચાલો ચાલો ચાલો, હવે આગળ ગોઠવાઈ ગયા. હાલો,
કોઈની પાસે
यहाँ में मशीन है, यहीं से चलता है। ये मशीन है, यहीं से चलता है, मुड़ता है, स्पीड सब वगैरह इधर से आते हैं। और ये है नाव
और ये है हाँ
और ये है हम, बैठ गए अच्छे से। પેસેન્જર ઓછા હે, બધું થાય તો ઉપડે. હવે મજા આવે બેહવાનો. ટાટો ટાટો હીરું હે, ટાટો ટાટો હવડો
આઈનો રખો જાય ટટો ટટો
જાહે તો ગંગાજી નાઈ લે હે.
સારું બસ
આવું કંઈક છે નજારો આમ કિનારે.
હું હજી એક ફેરે બેઠો,
એક જ ફેરે બેઠો એ
એક ફેરે બેઠો ને બે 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 દાસે ને
હું તો બેઠો તો એને 2-3 વર્ષ થયા ને ભાઈ, હમણાં ક્યાં બેઠો હતો, ક્યાં ગયો તો હમણાં હોળીમાં બેન કે
સામુદા હોતા
સામુંડા હોટેલ.
ચામુંડા હોટલ હોળી હે? અચ્છા ઓકે, ચાલુ થઈ ગયા. હાલો, સંભળાય કઈ નહીં હવે.
હરિદ્વાર આવ્યા, ગંગાજી ગયા, નાઈ આવ્યા, આરતી જોઈ આવ્યા, rishikesh ગયા, રામઝુલા શોપિંગ કરી આવ્યા ને અહીંયા આવીને હવે હે ને આગો હે એનો બધો પલારો થાય. અહીંયા કપડાં ધોવાનું કામ હાલે એકચ્યુઅલી. અહીંયા કપડાં
મીઠું પાણી ધો નહીં કે
અહીંયા કપડાં ધોવે ને ઉપર પછી આ સુકવવાનું છે બધું. આ બાજુ ભૂમિબેન પણ બેસી ગયા. અચ્છા એવું હે. અમારા વીરભાઈ જો મોટો દરવાજા ખોલીને હોઈ ગયો અંદર. બધું ઉપર સુકવવા જાય ત્યાં જોઈએ, અહીંયા ધોવાનો કાર્યક્રમ હાલે, ધોઈ નાખે પછી મળીએ આપણે નિરાતે વાત કરીએ. તો એકચ્યુઅલી ગોઠવાઈ ગયો, કપડાને ડોલ ને હુંડો ને ભરી લીધો. જાય આપણે કા ક્યાં હે? ઓકે, આ ત્રીજો માળ હે.
કોઈ માં ઘા
અહીંયા તો જમાવટ હે છે દોર્યું તો ઘણે હે.
આ રહ્યા હે સિક્કા
જ્યાં બધી જગ્યા હે કપડાં સુકવવાની, એકી નહીં પડે.
એ માં
સીપી એરિયા ઓલી બાજુ હાલ વીર આપણે બે ઘાસ ગોતતા આવીએ. હા બધું સુકવવાના આમ તો જો હેઠા પડી ગયા બિચારાઓને. નીચે પગ નો દેતો, કપડા ઉપર પગ નો દેતો. બે જ મળ્યા. આ છે સમાજ, આ છે સમાજને ફરતું વ્યૂ. હરિદ્વાર, હરિદ્વાર, હા હરિદ્વાર, મસ્ત વેધર હે. આ સાઈડ શું હે? આ સાઈડ તો ઝાડવા ને એવું જ છે. આ બાજુ ખેતર હે, આ બાજુ તો ખેતર હે, જો ખેતી કામ હાલે. ભાઈ પાણી વારે આમાં છોકરા ખેતરમાં રમે. ચાલો આવું હે હરિદ્વારની માલિપા, ઘર જેવી ફિલિંગ આવે. અમારે માજી થાકી ગયા, ડિસ્કો દાંડિયા કરે માલે હે. માજીને ક્યાંય નિરાંત નથી. આ બાજુ ભૂમિબેન છે, આ બાજુ અમારા વીરભાઈને તો યાદ નથી, ગેમમાં ટ્રેક્ટર હાકે, આગલો ચાલે, આગલો ચાલે કે. આ બાજુ જયા છે, હમણાં કપડાં બપડા ધોયા, ઉપર અગાસી ઉપર સૂકવ્યા,
બે ડોલું ભર્યું.
બે ઢોલું ભર્યું. કેવું કામ રહ્યું? પાણી કેવું હતું?
અરે પાલા મીઠું
જે થોડુંક વધુ
મીઠું
મીઠું એકદમ રેશે.
મીઠું હાકત જેવું હે ને.
એ તો હંસાબેન બહુ સરસ પાણી હતું. બાયું એમ વાતો કરી દે અહીંયા.
આપણી 2 કલાક થઈ, ત્યાં કલાક.
ચાલો તો થોડીક વાર આમ આરામ કરીએ. 2 દી છે આવ્યા તે દીના રખડવામાં, હવે 2 દી તો આરામ કરવો, મસ્ત રિલેક્સ.
2 દી ને.
ગયો પડી ગયો, રોયો, કંઈ થયું નથી ને? કાંઈ ન થાય, કાંઈ ન થાય.